ઓકે મિત્રો, ચાલો શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. અત્યારે જૈવિક વર્ગીકરણ ચેપ્ટર બે એની મોનેરા સૃષ્ટિ પતી ગયું. હવે આપણે પ્રોટિસ્ટાને જોઈએ છે. પ્રોટિસ્ટામાં ક્રાઇસોફાઇસીને આપણે પતાવી દીધું, ડાયનોફ્લેજેલેટ્સને પતાવી દીધું અને પોઈન્ટ નંબર ત્રણ એટલે કોની વાત કરવી છે? યુગ્લિનોઇડ્સ. તમે જો બાજુમાં યુગ્લિનોઇડ્સ મૂવમેન્ટ કરતા દેખાય છે અને તમે એની મૂવમેન્ટ ધ્યાનથી જુઓ તો એ આખી અલગ પ્રકારે પોતાના શરીરને વાળી શકે છે. જુઓ તમે, અને પોતાના શરીરને વાળીને એ શું કરશે? એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે. બીજી વસ્તુ, તમે ખૂબ ધ્યાનથી જોશો તો તમને અહીંયા એમની એક મૂવમેન્ટ દેખાય છે. હવે જે આ તમને મૂવમેન્ટ દેખાય છે એ કોની મૂવમેન્ટ છે? તો કે એની કશાની મૂવમેન્ટ છે. મિત્રો ખૂબ ધ્યાનથી જુઓ એટલે તમને ખ્યાલ આવે, અહીંયા એક કશા જેવી મૂવમેન્ટ દેખાય છે. આ જે મૂવમેન્ટ છે એની કશાની છે. મારે તમને અહીંયા નાનકડી એમથી વાત સમજાવવાની છે. આપણે ચોપડીમાં જ્યારે જોશું ત્યારે તમને ખ્યાલ આવશે કે ચોપડીની અંદર એની બેથી ત્રણ લાઈન લખી છે, પણ એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, જે સમજવાની છે. NEET ની અંદર પૂછાય છે, બોર્ડની અંદર પૂછાય છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ. પહેલી લાઈનથી હું તમને શરૂઆત કરું કે યુગ્લિનોઇડ્સ તમને ક્યાં જોવા મળે? સ્થગિત પાણીમાં અને મીઠા પાણીમાં, બંને જગ્યાએ તમને કોણ જોવા મળે છે? યુગ્લિનોઇડ્સ જોવા મળે છે. બીજી વસ્તુ, યુગ્લિનોઇડનો સૌથી ઇમ્પોર્ટન્ટ વાત કે એનો જે આ કોષનો ફરતેનો ભાગ છે, એટલે કે હું અલગ પેન લઈને તમને સમજાવું તો એનો જે આ અલગ કોષનો ભાગ છે એમના ફરતે કોષ દિવાલની રચના નથી. એમની ફરતે કોણ નથી? તો કે કોષ દિવાલ આવેલી નથી. તો શું છે? તો ત્યાં પેલિકલનું એક આવરણ છે. મિત્રો કોણ છે? તો કે પેલિકલનું આવરણ. અને જ્યારે હું પેલિકલ શબ્દ બોલું એટલે તમારે યાદ રાખવાનું પ્રોટીન સભર આવરણ છે. કોનું આવરણ છે? તો કે પ્રોટીન સભર આવરણ છે. અને એ શું કહીએ આપણે એને? તો એને છાદી શબ્દ બોલવાનો છે, લાદી નહીં. શું? છાદી. કોનું બનેલું છે? પ્રોટીનનું. શું કહીએ આપણે એને? પેલિકલ કહીએ છીએ. ચાલો મારી વાત અહીંયા સુધી ક્લિયર થાય છે, સમજાય છે સો ટકા? હા કે ના? આગળ વધે. એટલે એની પાસે કોષ દિવાલ નથી, પેલિકલનું આવરણ છે ને એટલા માટે જ એ પોતાના કોષોની મૂવમેન્ટ કરી શકે છે આરામથી. અને એના શરીરની અંદર જો આ રીતે મૂવમેન્ટ થઈને એ આગળ પાછળ જઈ શકે છે. અને એને આગળ પાછળ જવા માટે બીજું કોણ આવેલું છે? કશા આવેલી છે. શું આવેલી છે? કશા. હવે જે આ કશા છે એ પણ બે છે. એમાંની એક ટૂંકી કશા છે જે એના શરીરની બહારના ભાગ સુધી દેખાતી પણ નથી, અને બીજી કશા એ એક લાંબી કશા છે. અને લાંબી કશા જે છે એનું હલનચલનની મૂવમેન્ટ થાય એના કારણે આગળ વધે. હવે અહીંયા એક શબ્દ તમારે સમજવાનો છે કે આ હલનચલન, કશાનું હલનચલન જે છે એ એના કોષ કેન્દ્ર દ્વારા નિર્મિત હોય, એટલે કે કોષ કેન્દ્ર દ્વારા નિયંત્રણમાં હોય છે. કોણ? કશાની મૂવમેન્ટ. ક્લિયર થઈ ગયું તમને? પ્રોટીન સભર આવરણ મેં તમને એની વાત કરી દીધું. અહીંયા છાદી આવશે, છાતી નહીં મિત્રો, શું આવશે? છાદી જે છે એ દેહને વળી શકે તેવો નરમ બનાવે છે, જેના કારણે આરામથી એમની મૂવમેન્ટ તમને દેખાય છે. બીજી વસ્તુ, સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ યુગ્લિનોઇડ્સની એ છે, યુગ્લિનોઇડ્સ જે છે એ વનસ્પતિ અને પ્રાણીને, શું યાદ રાખજો, વનસ્પતિ અને પ્રાણીને જોડતી કડી છે. જોડતી કડી એનો મતલબ વનસ્પતિ અને પ્રાણીને જોડતી કડી. સર આ કઈ રીતે કઈ ખબર ના પડી, હું તમને સમજાવું. યુગ્લિનોઇડ જે છે એની પાસે હરિતકણ જેવી રચના છે, જેના કારણે એ સૂર્યપ્રકાશની હાજરીમાં શું કરી શકે છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકે છે. ચાલો ક્લિયર થઈ ગયું, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા એ કરી શકે છે. અને જ્યારે સૂર્યપ્રકાશનો અભાવ હોય, એટલે કે રાત હોય, સૂર્યપ્રકાશ મળતો નથી, એ સમય દરમિયાન એ નાના નાના સૂક્ષ્મ જીવને ભક્ષણ કરે અને પોતાનો ખોરાક ભક્ષણ કરે અને પોતે પોતાનો ખોરાક મેળવે છે. એનો મતલબ એ વનસ્પતિ જેવા પણ છે અને પ્રાણી જેવા પણ છે. ને એટલા માટે શું બોલીએ છીએ? વનસ્પતિ અને પ્રાણીને જોડતી કડી. ચાલો, તો ક્વેશ્ચન તમારો અહીંયા બન્યો, તમને ખાસ યાદ રાખવાનું છે. રંજક દ્રવ્યો ઉચ્ચ કક્ષાના વનસ્પતિમાં જેવા હોય એવા જ જોવા મળે છે અને એના કારણે સૂર્યપ્રકાશની હાજરીમાં શું કરી શકે છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકે છે. આનું એક ઉદાહરણ તમને આપ્યું છે કોણ? યુગ્લિના. અને યુગ્લિનોઇડ્સ ગ્રુપનું ઉદાહરણ છે યુગ્લિના. તમને બાજુમાં ફોટોગ્રાફ દેખાડ્યો છે યુગ્લિનાનો છે, અને તમે એની અંદર દેશો ને જોશો તો તમને ખ્યાલ આવશે આ એનો કોષ કેન્દ્રનો ભાગ અને આ લાલ રંગનો તમને એક ભાગ દેખાય છે. તમે ધ્યાનથી જુઓ એટલે તમને ખ્યાલ આવશે કે જે આ લાલ રંગનો ભાગ તમને દેખાય છે એ એક ચોક્કસ પ્રકારનું ઘટક કેન્દ્ર છે, જેને બોલાય છે એસ્ટોજેન્ટિન. યાદ રાખજો, શું બોલાય છે? એસ્ટોજેન્ટિન, જે પ્રકાશ જે છે એને સેન્સ કરવાનું પણ કામ કરે છે. તો આખી વાત કોના વિશે થઈ ગઈ? યુગ્લિનોઇડ્સ વિશે થઈ ગઈ. સ્થગિત મીઠા પાણીમાં કોષ દિવાલનો અભાવ છે, પ્રોટીનમય આવરણ છે જેને છાદી કહેવાય છે, દેહને વળી શકે, નરમ બનાવી શકે, કશા બે છે, કોષ કેન્દ્ર દ્વારા એનું સંચાલન થાય છે. એક ટૂંકી કશા, એક લાંબી કશા. લાંબી કશા જે છે એ કેવી છે? તો કે લાંબી કશા જે છે એ સક્રિય છે. આ પોઈન્ટ પણ તમે યાદ રાખજો. સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ કરી પોતાનો ખોરાક બનાવે, જ્યારે સૂર્યપ્રકાશનો અભાવ હોય ત્યારે નાના સૂક્ષ્મજીવોનું ભક્ષણ કરે છે. રંજક દ્રવ્યો એમાં જે છે ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં હોય એવા જ છે અને ઉદાહરણ તરીકે એનું કે એક્ઝામ્પલ છે એ યુગ્લિના છે. ચાલો, આવું એક બીજો ઘટક છે જેની વાત કરવાની છે. શબ્દ મેં ઓલરેડી લખી દીધો છે, મૃતોપજીવી આદિ જીવો. અને તમે અહીંયા ધ્યાનથી જુઓ તો મેં એનું એક્ઝામ્પલ આપ્યું. આ કોણ છે? તો તમારે એક્ઝામ્પલ યાદ રાખવાનું છે. આને આપણે કહીશું કે આ કોણ છે, તો તમારે કહેવાનું છે સ્લાઇમ મોલ્ડ. સ્લાઇમ મોલ્ડ છે. હવે બીજી વસ્તુ, સ્લાઇમ મોલ્ડ છે પરંતુ આ કોણ નથી? તો કે આ ફૂગ નથી. યાદ રાખજો, સ્લાઇમ મોલ્ડ એ ફૂગનું ઉદાહરણ નથી. સ્લાઇમ મોલ્ડ એ ફૂગનું ઉદાહરણ નથી. આ પોઈન્ટ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તમારે યાદ રાખવાનો છે. તો સ્લાઇમ મોલ્ડ કોની અંદર આવે? તો સ્લાઇમ મોલ્ડ એ પ્રોટિસ્ટા ગ્રુપમાં આવે. કયા ગ્રુપમાં આવશે? પ્રોટિસ્ટા ગ્રુપમાં આવશે.
પોઈન્ટ ક્લિયર થાય છે? સમજીએ આપણે. તો સર, આ સ્લાઇમ મોલ્ડ શું છે? તો કે વનસ્પતિની સડતી શાખા પર્ણ પર પોતાના દેહને પ્રસારે. તમે અહીંયા ધ્યાનથી જુઓ તો પોતાના દેહને એ પ્રસારી રહી છે, પોતાના દેહને એ ફેલાવી રહી છે. હવે એ પોતાના દેહને પ્રસારીને એ જે ખોરાક છે, કાર્બનિક દ્રવ્ય છે, એને પોતાના શરીરમાં એબ્ઝોર્બ કરે છે, એટલે કે પોતાના શરીરની અંદર એ ખોરાકને ગળી જાય છે. અને અહીંયા આપણે શબ્દ લખ્યો છે આદિજીવો. કેવા આદિજીવો? તો કે મૃતોપજીવી ખોરાકને ખાતા આદિજીવો છે ને એનું નામ કોણ? સ્લાઇમ મોલ્ડ. એનું ભક્ષણ અથવા તો એનું પોષણ કોના જેવું છે? તો કે એ પોષણ કેવી રીતે કરે? શોષણ પ્રકારનું. પોતાના શરીરમાં પોષણ કેવી રીતે કરે છે મિત્રો? તો કે શોષણ પ્રકારનું પોષણ. પોષણ કેવું કરે? તો કે શોષણ પ્રકારનું પોષણ કરે છે. કોના જેવું હોય? ફૂગ જેવું હોય. યાદ રહેશે? હા કે ના? પરંતુ આ કોણ નથી? ફૂગ નથી. ક્લિયર થાય અહીંયા સુધી? નાવ the next પોઈન્ટની વાત કરીએ આપણે. મૃતોપજીવી આદિજીવમાંથી એક ક્વેશ્ચન NEET માં બહુ ઇમ્પોર્ટન્ટ બને છે, ફેરવી ફેરવીને એને બે થી ત્રણ વાર પૂછેલો છે. ચાલો મિત્રો, તો હવે આ પોઈન્ટને આપણે સમજવાનો છે અનુકૂળ પરિસ્થિતિ. કેવી પરિસ્થિતિ? તો કે અનુકૂળ પરિસ્થિતિ એટલે શું? તો કે અનુકૂળ પરિસ્થિતિ એટલે એવી પરિસ્થિતિ કે જેની અંદર વનસ્પતિ હોય, પ્રાણી હોય કે સૂક્ષ્મજીવ હોય એ આરામથી પોતાનું જીવન જીવી શકે. લાઇકવાઇઝ સમજી લો કે આપણે ગુજરાતની અંદર આરામથી રહીએ છીએ. શું કામ? કેમ કે ગુજરાતનું તાપમાન, ગુજરાતનું હવામાન, ગુજરાતનું જે જે કંઈ પણ નેચર છે, કુદરતી વાતાવરણ છે, જે આપણા માટે અહીંયા રહેતા સજીવો માટે, વનસ્પતિ માટે, પ્રાણી માટે કેવું છે? સ્યુટેબલ છે. પણ જો અચાનકથી ઉનાળાની અંદર તાપમાન જે છે પચાસ ડિગ્રી કરતાં વધારે સાહીઠ ડિગ્રી થઈ ગયું તો આપણા માટે ટેમ્પરેચર કેવું થઈ જશે? પ્રતિકૂળ. ક્લિયર થાય છે? અત્યારે જે ટેમ્પરેચર છે એ આપણા માટે કેવું છે? અનુકૂળ. એવી જ રીતે સજીવો માટે, વનસ્પતિ માટે, પ્રાણી માટે અલગ અલગ તાપમાન, અલગ અલગ વાતાવરણ, એમનું પ્રમાણ, એ કઈ જગ્યા પર રહે છે, કઈ કઈ જગ્યા પર રહેવાનું એના માટે સ્યુટેબલ છે. તો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે સમજવું કે અનુકૂળ પરિસ્થિતિમાં એ ખૂબ સારી રીતે પોતાના શરીરનો વિકાસ કરશે અને પોતાનામાંથી નવા સજીવો આરામથી બનાવી શકશે. અનુકૂળનો મતલબ થાય સ્યુટેબલ કન્ડિશન, એને જેવી જોઈએ છે એવી કન્ડિશન. આ સમય દરમિયાન મૃતોપજીવી આદિજીવો શું કરશે? તો કે આ સમય દરમિયાન મૃતોપજીવી આદિજીવો એ પોતાના શરીરનું પ્લાઝ્મોડિયમ કહેવાતું સ્વરૂપ બનાવે. હવે અહીંયા જ્યારે હું પ્લાઝ્મોડિયમ લખું એનો મતલબ હું મેલેરિયાની વાત નથી કરતો. તો પ્લાઝ્મોડિયમ જેવું સ્વરૂપ બનાવે અને પ્લાઝ્મોડિયમ જેવું કહેવાતું સ્વરૂપ, એટલે ધારો કે આ રીતે ધીરે ધીરે જે ફેલાય છે એ ફેલાઈને પ્લાઝ્મોડિયમ જેવું સ્વરૂપ બનાવે અને એના દેહને પ્રસારીને ધીરે ધીરે એનો શું કરે? વિકાસ કરે. પણ ક્યારે? જ્યારે પરિસ્થિતિ કેવી હોય? અનુકૂળ, ત્યારે.
પણ જ્યારે પરિસ્થિતિ કેવી છે? પ્રતિકૂળ, એટલે એને જેવી જોઈએ છે એવી પરિસ્થિતિ, અચાનકથી તાપમાન બદલી ગયું છે, ખોરાક નથી મળી રહ્યો, જોઈએ છે એ પ્રમાણે એને પરિસ્થિતિ ન મળવાને કારણે એ કેવું કરશે? પ્રતિકૂળ પરિસ્થિતિમાં. ત્યારે પણ એને તો પોતાના શરીરને બચાવવું છે, જીવવું છે. તો પ્રતિકૂળ પરિસ્થિતિ એટલે કે અનફેવરેબલ કન્ડિશન હોય તો અનફેવરેબલ કન્ડિશનમાં આ પ્લાઝ્મોડિયમ કહેવાતું જે સ્વરૂપ છે, પ્લાઝ્મોડિયમ નહીં, ફરીથી બોલું છું, અહીંયા મેલેરિયાની વાત નથી કરતો, પોતાના શરીરનું પ્લાઝ્મોડિયમ જેવું એક ચોક્કસ પ્રકારનું સ્વરૂપ બનાવે છે, જેની વાત કરું એ પ્લાઝ્મોડિયમ કહેવાતું સ્વરૂપ એ વિભેદિત થાય અને વિભેદિત થઈને એના ટોચના ભાગે બીજાણુ સ્વરૂપની રચના કરે. એટલે વિભેદિત થઈને તેના ટોચના ભાગે, રાઈટ, શું બનાવે છે? બીજાણુ અથવા તો સ્પોર જેવી રચના કરે છે. અને આ જે સ્પોર છે એ ધરાવતી ફળકાય બનાવે કે જે ફળકાય એ સાચી દિવાલ ધરાવે છે. હવે આ સાચી દિવાલનો મતલબ શું? જો હું તમને આ ફ્રૂટિંગ બોડીનો ફોટોગ્રાફ દેખાડું, તમે જો બાજુમાં તમને એક ફોટોગ્રાફ દેખાય છે, દેખાય છે બધાને? ધ્યાનથી જુઓ તો આ જે ફોટોગ્રાફ છે એમાં અહીંયા એ દેહને પ્રસારીને તો રહી ગઈ, પરંતુ હવે એણે આ ફળકાઈની રચના કરી. એટલે જો આ આખી ફ્રૂટિંગ બોડી બનાવી. એવરીવન, તમને મારો આખો ફોટોગ્રાફ દેખાય છે? સડતા લાકડા પર એમણે જ્યારે પરિસ્થિતિ કેવી આવી ગઈ? પ્રતિકૂળ આવી ગઈ, એનો મતલબ જેવી જોઈએ છે એવી પરિસ્થિતિ નથી. એ સમય દરમિયાન એણે પોતે વિભેદિત થઈ, વિભેદિત થઈ એટલે ડેવલપ થઈ, વિભેદિત ચોક્કસ કાર્ય કરવા માટે. અહીંયા એણે કેનું કાર્ય કર્યું? તો અહીંયા એ બીજાણુ સ્વરૂપ બને છે. શું બને છે? તો કે અહીંયા એ બીજાણુ સ્વરૂપ બની ગઈ અને બીજાણુની અંદર એણે આ ફ્રૂટિંગ બોડી બનાવી. So this is called fruiting body, એટલે કે ફળકાય બનાવ્યું, ફળકાય. અને આ ફળકાયમાં કોનું નિર્માણ થશે? તો કે આ બીજાણુઓનું નિર્માણ થશે. ચાલો, મારી વાત ક્લિયર થઈ? અને આ જે બીજાણુઓ છે એ હવાના પ્રવાહ દ્વારા હવે ફેલાશે, વિકિરણ થશે, એટલે અહીંયાથી કોઈ બીજી ત્રીજી જગ્યા પર જશે જ્યાં એને અનુકૂળ પરિસ્થિતિ મળશે અને ફરીથી પોતાના દેહને પ્રસારીને નવો દેહ બનાવશે. ક્લિયર? અને આ લોકો શું ધરાવે છે? તો કે સાચી દિવાલ ધરાવે છે. શું ધરાવે છે મિત્રો? સાચી દિવાલ. અને બીજી વસ્તુ કે આ સમય દરમિયાન એ ખૂબ જ પ્રતિકારક હોય છે અને વિપરીત પરિસ્થિતિમાં પણ એ શું કરી શકે છે? પોતાનું જીવન ટકાવી રાખે છે. વિપરીત પરિસ્થિતિમાં પણ પોતે જીવિત રહી શકે છે. આખી વાત મેં કોની કરી? સ્લાઇમ મોલ્ડ. પહેલી વસ્તુ, સ્લાઇમ મોલ્ડ જ્યારે બોલું ફૂગ નથી. સ્લાઇમ મોલ્ડ મૃતોપજીવી, એટલે કે મૃત થઈ ગયેલા ઘટકો ઉપર અથવા કાર્બનિક ઘટકો ઉપર રહે, પોતાના દેહને પ્રસારે, ખોરાકને ગળીને ખાય. અને બીજું કોના જેવું પોષણ છે? ફૂગ જેવું, પણ ફૂગ નથી. બીજું, અનુકૂળ પરિસ્થિતિમાં પ્લાઝ્મોડિયમ જેવો દેહ બનાવે અને વિસારે, એને એને ફેલાવે અને પોતાનો વિકાસ કરે. પણ જ્યારે પ્રતિકૂળ પરિસ્થિતિ હોય એ સમય દરમિયાન શું કરશે? પેલી ફ્રૂટિંગ બોડી બનાવે, રાઈટ, ફળકાય બનાવે, એની અંદર એના સ્પોર એટલે કે બીજાણુઓનું નિર્માણ કરે. અને આ જે બીજાણુઓ છે એ સમય દરમિયાન સાચી દિવાલ ધરાવે, વિભેદિત થાય, હવા દ્વારા વિકિરણ પામે અને ખૂબ જ પ્રતિકાર હોય, લાંબો સમય વિપરીત પરિસ્થિતિમાં પણ એ શું કરી શકે? જીવી શકે. હવે તમે તમારી બુકની અંદર લખેલી વાત વાંચશો, ડેફિનેટલી તમને સમજાઈ જશે. ચાલો, તો આ વાત અહીંયા સુધીની થઈ.
ફરીથી મસ્ત મજાની નાનકડી સ્લાઇડ thank યુની આવી ગઈ અને હવે આપણે નવો ટોપિક ચાલુ કરવો છે, એટલે આના પછીનો જે ટોપિક છે એની વાત આપણે લઈશું.